એના પુત્ર મોટરસાયકલની માંગણી કરેલી બાઇક માંગી જેના પિતાએ ના પાડેલ જેના આધારે ગુસ્સે થઈ એના પુત્ર તેના પિતાને માથાના માથા ના ભાગે બોથડ પદાર્થ વડે ઈજા પહોંચાડી મૃત્યુ પામેલ છે મૃતકની આ પત્ની પેલા કઈ કહેતી હતી કે ના છુપાવ માંગતી હતી ભાઈ પડી ગયા છે ઈજા છે વાત હતી અને મૃતકની પત્નીને પત્ની ખ્યાલ જ ન હતો કે કઈ કઈ ના ઈજા થઈ પછી આરોપીને પકડવા જ્યારે પકડ્યો ત્યારે ખબર પડી કે આ વસ્તુ આ બનેલી ત્યારે દવા દવાના વેચાણ કરતા હતા કઈ હવે આરોપી આરોપીકલ સોર્સ ના આધારે પકડી પડે છે જેલ હવાલે કરવાની